હા,
અર્જુનભાઈ, જય ગૌ માતા.
જય ગૌ માતા.
હવે એક કામ હતું, ફ્રી છો ને?
હા, બોલો બોલો.
હવે આ ગૌચરના મુદ્દા હોય તો તમે લાંબો સમયથી લડો છો તો તમને ખ્યાલ હશે.
હમ હમ હમ
તો આ ગૌચરના મુદ્દામાં સરપંચનો શું રોલ હોય, ધારાસભ્યનો રોલ શું હોય, સાંસદનો શું રોલ હોય, પછી તાલુકા પંચાયત આમાં આવે, જિલ્લા પંચાયત આવે, આમાં ટૂંકમાં કેના દ્વારા આ મુદ્દાનું નિરાકરણ થતું હોય? ઘણી વખત ઘણા બધા લોકો ટૂંકમાં આમાં લડતા હોય ને ક્યાંય એને ટૂંકમાં એમાં એમ કહે કે ભાઈ અમને ન્યાય ન મળ્યો ને આ ન મળ્યું ને ઓલું ન મળ્યું. ખરેખર સાચી દિશામાં કઈ રીતે કે લડત કરવી હોય ગૌચર બાબતની, તો સાચી દિશામાં કઈ બાજુથી લડત થઈ શકે?
હમ એમાં એવું છે ને ભાઈ કે આપણા સુપ્રીમ કોર્ટનું એક જજમેન્ટ છે
હા બરોબર.
કે ગૌચર જમીન હોય ને
હા હા હા
એની ઉપર વ્યક્તિગત તો ઠીક છે,
હા હા હા
પણ ગૌચર જે જમીન જે છે એમાં સરકાર પણ કોઈ એને વાપરી ન શકે.
હા બરોબર.
સમજ્યા?
એના એના ઉપર કોઈ પણ ગવર્મેન્ટનું પણ કંઈ ટૂંકમાં કંઈ જે પ્રોજેક્ટ હોય એ મૂકી ન શકે.
આ કોઈ પણ મતલબ કે એ ગૌચર એ રિઝર્વ છે ટૂંકમાં ગાયું માટે, બરોબર.
હા હા હા
અને એના ઉપર તમે ગૂગલ સર્ચ કરશો તો ઘણા બધા એવા દ્રષ્ટાંત નીકળી જશે. આપણા ભારતમાં પાંચ મોગલ શાસકો થઈ ગયા,
હા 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 હા
એને પણ ગૌચર રિઝર્વ જ રખાયું હતું.
હા બરોબર. હા
અને જે તે વખતે અંગ્રેજ સરકાર હતી તો પણ ગૌચર રિઝર્વ, ગૌચર ક્યારેય કોઈએ ટૂંકમાં એમાં કંઈ કર્યું જ નથી.
હમ હમ
પણ હા, દેશ આઝાદ થયો ને ત્યાર પછી ઘણું બધું ગૌચર
હા,
ગાયબ થઈ ગયું.
ગાયબ થઈ ગયો.
અને તે પછી એક આપણે ઘટના બની હતી રાજસ્થાનમાં, અને એ કેસમાં ગવર મતલબ કે સુપ્રીમ કોર્ટે એવું ટૂંકમાં જજમેન્ટ આપ્યું હતું.
હા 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 હા
અને એના આધારે પછી એક અમદાવાદમાં ઘટના બની હતી, એ સુપ્રીમ કોર્ટમાં ગઈ હતી અથવા તો હાઈકોર્ટમાં ગઈ હતી, મને ખ્યાલ નથી બહુ, પણ એ એ ઘટનામાં એ ટૂંકમાં કોર્ટે એવી એવી મતલબ કે જજમેન્ટ આપ્યું હતું.
હા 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 બરોબર.
અને ત્યાર પછી અત્યારે આપણે વાત કરીએ તાજી આપણા ગુજરાતમાં, તો બે હજાર ત્રેવીસમાં વિકાસ કમિશનર શ્રી એક પરિપત્ર જાહેર કર્યો હતો અને દરેક ટીડીઓને અને કલેક્ટરને હુકમ કર્યો હતો કે ભાઈ તમારા વિસ્તારમાં જે પણ ગૌચરની શું સ્થિતિ છે, સરકારી જમીનની શું સ્થિતિ છે, એ બધું તમે માહિતી આપો.
હા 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 બરોબર. હા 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 બરોબર. હા બરોબર.
પણ અત્યારે કેવું છે ભાઈ કે ગૌચર જમીનની મેન જે ઓથોરિટી છે ખાલી કરાવવાની, મુખ્ય મતલબ કે જે જ્યાંથી શરૂઆત તમે કરી શકો તો એ છે ગ્રામ પંચાયત,
હા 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 બરોબર.
બરોબર. પેલા તમારે ગ્રામ પંચાયતના મંત્રીને તમે અરજી કરો,
હા હા બરોબર.
એના સભ્યોને સાથે રાખો, ગ્રામ સભા યોજી અને ઠરાવ પસાર કરો, અને એ તમારે એલઆરડી કચેરીમાં ટૂંકમાં ટીડીઓને તમે રજૂઆત કરો.
હા બરોબર. હા બરોબર. હા હા બરોબર.
એટલે ટીડીઓ એ રજૂઆતના મતલબ કે રજૂ રજૂઆત ઉપર એલઆરડી માં મોકલે, ત્યાંથી તમને ઈ ટૂંકમાં માપણી કરે, પછી તમારી જે એની ફી હોય એ ભરવી પડે તમારે.
હા. બરોબર. હા હા, બરોબર. હા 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 હા.
અને ત્યાર પછી એ લોકો માપણી કરવા આવે, અને માપણી કરવા આવે અને એમ કહે કે ભાઈ આ એટલું એટલું ગૌચર છે ને એ પછી કોઈ પણ તમે કોઈ પણ હોય પછી સરકારી હોય અથવા તો પ્રાઇવેટ હોય અથવા તો કોઈ જમીન હોય કે મકાન હોય, જે હોય એ એ સરકાર તંત્રને સાથે રાખી, મતલબ પોલીસ તંત્રને સાથે રાખીને, મતલબ કે કોઈ માથાભારે એવા તત્વો એ દબાવી હોય તો એ ખુલ્લી કરાવી શકે.
હમ. હા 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 હા. તો અર્જુનભાઈ, એક તો ગવર્મેન્ટની જગ્યા એટલે ગૌચર એટલે ગવર્મેન્ટની રિઝર્વ જગ્યા કહેવાય ને?
હમ નહીં નહીં નહીં, હજી તમને કહું, ગૌચર એટલે ગૌચર જ, એમાં કોઈ ન કરી શકે કઈ, ગવર્મેન્ટ નહીં.
હા હા હા. તો હા, ગૌચર જગ્યા છે બરોબર, એની જે તે માણસ ટૂંકમાં અરજી કરે. હવે સામાન્ય રીતે ધારો કે હવે જો ફૂલ કોઈ કેપેબલ હોય ને લાગણી વાળો હોય તો એના પોતાના પૈસા ખર્ચી અને સામાન્ય માણસ જોવે છે કે ગૌચર છે, દબાઈ ગયેલું છે, બરોબર, અને એક સ્ટેપ ને બે સ્ટેપ ને ત્રીજા પડાવ સુધી તમે જે કીધું બરોબર, તો ત્યાં પછી જ્યારે એ ઓલી માપણી થાય ને માપણીને એના પૈસા ભરવા પડે, તો ત્યાં સુધી તો આજે કોઈ લગભગ પૈસા તો પોતાના પૈસા તો ન ખર્ચે કરે ને.
હમ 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 નહીં નહીં, એનું એનું કઈ લાંબુ ન હોય, એનું નોર્મલ ચાર્જ હોય બધું. એ તો ગામ આખું ભેગું થઈને અથવા તો એ જો આપણે ખાલી કરાવવાનું એટલું બધું હોય તો એ તો બધું કરવું પડે ને.
હા હા. કેમ કે નકર સામાન્ય રીતે નકર માણસોને એમ થાય કે ભાઈ હવે ગૌચરની જમીન છે ને દબાવી લીધી ને એની કેમ છે ને આપણે પાંચ પચીસ લાખ રૂપિયા આપણે ભરવાની શું જરૂર છે, આપણે તેમાંથી કે
ના, પાંચ પચીસ ના હોય, પાંચ પાંચ પચીસ ના હોય ભાઈ. જે એ જે સરકારી ઓલો આવે ને એની જે ચાર્જ હોય, મતલબ માની લો કે આપણે આરટીઆઈ છે તો આરટીઆઈમાં કેમ હવે લગભગ એમાં આપણે ઓલા પેજ જેટલા હોય એટલો ચાર્જ આપણે આપવો પડે,
એમ નહીં. હા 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 એમાં એક પેજના પાંચ રૂપિયા છે.
બરાબર? તો એવી રીતે આ એવી રીતે જ છે કે જે એને માપીએ ને જમીન માપણી કરે ને એનો ચાર્જ છે તો એ ભરવો પડે આપણે, એમાં કઈ એમાં લાંબુ ન હોય.
હા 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 હા. બરોબર. ના, એક વખત ટૂંકમાં મેં સાંભળેલું ઓલા આપણે જુનાગઢની બાજુમાં કે હાલા ભાઈ જુનાગઢ જિલ્લાની લગભગ ખાલી કરાવે ત્યારે ટૂંકમાં છસો વીઘા જમીન હતી ને કંઈક છ લાખ રૂપિયા કંઈક ફી હતી ને એવું બધું કંઈક હતું.
હમ
તો એવડી બધી.
હા, એટલે પેલાથી જૂનું કદાચ એમાં હવે કે એમાં હોય તો, પણ હું જ્યાં માનું છું ત્યાં સુધી એટલું બધું જમીન હામટી હોય તો બની શકે કદાચ.
હા હા હા.
તો છ લાખ રૂપિયા એટલે બરોબર છે, તો એ કદાચ થાય એટલા.
તો આનો તમે કયો તો એ પ્રમાણે ગ્રામ પંચાયત દ્વારા ટૂંકમાં આ કોઈ સાંસદ કે કોઈ ધારાસભ્ય કે ટૂંકમાં કોઈ એ હોય તો એના હોદ્દા કે એના હેઠે કે એને ટૂંકમાં એના એના અંડરમાં ન આવે. મેન તો ગામડાનો સરપંચ અને એની પેનલ એગ્રી હોવી જોઈએ. તમારો કહેવાનો મતલબ એ થાય ને, જે જગ્યાએ ગૌચર દબાયેલું હોય, ધારો કે મારું ગામડું એક્સ વાય ઝેડ જે હોય અને મારા ગામડામાં દબાયેલું હોય, તો પહેલાં પહેલા તો મારા ગામનો જે સરપંચ છે ને એની બે પાંચ જણાની જે પેનલ હોય એ એગ્રી હોવો જોઈએ, એમ કહેવાનું થાય ને તમારું?
હમ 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 એમાં શું છે, જો એમાં કેવું છે, સાંસદ અને ધારાસભ્યોને એનો ડાયરેક્ટ કોઈ રોલ નથી આમાં.
અને અને એના હા બરોબર, હા હા બરોબર, હા
એનો રોલ ક્યારે આવે હું તમને કહું
હા હા
માની લો કે તમે બધાએ આ ટૂંકમાં બધું કર્યું છે,
હા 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 હા.
માની લો કે આ બધું આ આ અરજી કરી દીધી સ્થાનિક લેવલે, ટૂંકમાં તમારે અહીંયા ગ્રાઉન્ડ ઝીરો બધું કામ થઈ ગયું છે, અને માની લો કે પછી કોઈ તમારા ટીડીઓ સાહેબ છે કે કલેક્ટર સાહેબ છે કે એ વારંવાર રજૂઆત કર્યા પછી તમારો જવાબ નથી આપતા, તો પછી ધારાસભ્ય હોય, સાંસદ સભ્ય હોય તો એ એના ઉપર પ્રેશર બનાવી શકે ભાઈ કે આ લોકોની માંગણી છે, તમે આમાં કંઈ કેમ નથી કરતા એમ.
આ આ બધી પ્રક્રિયા ફોલો કરી લીધી આપણે. હા હા બરોબર. હા બરોબર છે. હા હા બરોબર. હા હા કે ભાઈ, હા કે ભાઈ મારા મારા મત વિસ્તારના લોકોનું બધું કમ્પ્લીટ છે, બધું કમ્પ્લીટ ફોલો, તમારી જે બધી ફોલોઅપ આવે બધું ફોલોઅપ લઈ લીધું છે, અને હવે આગળ કાર્યવાહી કેમ નથી વધારતા?
હા હા હા
ટૂંકમાં એનો ધારાસભ્યનો અને સાંસદનો આપણે ટૂંકમાં એનો રોલ એ પછી એનો એ પછી રોલ આવે એમ.
હા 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 એનો ઈ રોલ આવી શકે.
ડાયરેક્ટ ડાયરેક્ટ એમાં ક્યાંય એનો રોલ નથી.
હા,
ડાયરેક્ટ આપણે કોઈને ડાયરેક્ટ આપણે ટાર્ગેટ કરીએ કોઈને તો ડાયરેક્ટ આમાં એનો ક્યાંય રોલ ન આવે, બરોબર ને?
ડાયરેક્ટ ડાયરેક્ટ કોઈ સત્તા નથી એની હાથે. ના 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 કોઈ પણ કોઈ પણ વ્યક્તિને ડાયરેક્ટ એની સત્તા જ નથી ભાઈ.
હા બરોબર. એટલે જે આ મોટામાં મોટો ટૂંકમાં સત્તા આપેલી છે સર.
તો તો પછી એમ નહીં, તો તો પછી જાહેરાત જ ન કરી દે ભાઈ, કોઈ પણ સાંસદ કે લેટર લખીને ના ધારાસભ્યને મોકલી દે.
હા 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 હા. તો એટલે હા હા હા
ડાયરેક્ટ રોલ નથી. હા, પણ આ આ લોકો ન કરી શકતા હોય તો જે તે મત વિસ્તારના લોકો હોય તો એ એના પ્રતિનિધિને કહે કે ભાઈ અમે આ બધું કર્યું છે તેમ છતાં આ કરતા નથી, તો એમાં શું છે પ્રતિનિધિ ડાયરેક્ટ સીધો ફોન કરે તો એને કંઈક પ્રોસેસ કરવી પડે, અથવા તો એ ગૃહમાં કદાચ આ વાતને લઈ જાય તો ઉના ઉપર પ્રેશર બને,
હા હા. જાગૃત. હા જાગૃત જાગૃત કરે. હા હા બરોબર. હા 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 બરોબર છે. હા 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 હા.
સમજ્યા? પછી આમાં બીજા નંબરમાં કેવું હોય કે એવી રીતે કલેક્ટર છે
હા હા બરોબર.
તો તમે આ લોકો કઈ જાણ ન થાય તો તમે કલેક્ટરની રજૂઆત કરો તો કલેક્ટર સારો માણસ હોય તો એ પણ કરાવી શકે.
હા હા તો એ નીચે ડાયરેક્ટ સીધા અધિકારી હોય, ટીડીઓ ને ડીડીઓ ને બધા.
હા, એનો તમને દાખલો દઉં કે ગીર ગીર સોમનાથ જિલ્લામાં ઓલા જે કલેક્ટર હતા તો એને ઘણા બધા ગૌચરો ખાલી કરાવ્યા હતા.
હા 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 ખૂબ ઘણું ખાલી કર્યું.
તો એનું કારણ શું કે એ જેટલા ખાલી કરાવ્યા ને એ પહેલેથી અરજીઓ ગયેલી છે.
હા પેન્ડિંગ અરજી ટૂંકમાં સ્થગિત થઈ પડી છે.
હા હા, એમને ન કરી શકે, કારણ કે એમને તો એ બધી બહુ પ્રોસેસ મોટી છે,
હમ. હા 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 બરોબર. હા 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 હા
સમજ્યા? એમને પ્રોસેસ બહુ મોટી નથી, કરવી હોય તો કલેક્ટર તો શું છે એ પ્રોસેસ કરાવીને પણ કરી શકે, પણ મેન વસ્તુ કેવી છે કે અત્યારે કલેક્ટરને બીજા એ કામ હોય ને.
હા હા બરોબર. હા અરે કલેક્ટ કલેક્ટર એક થાય ને એને આખો જિલ્લો હોય ટૂંકમાં, ખાલી એક તાલુકા પૂરતો કે ગામડા પૂરતો થોડો સીમિત હોય.
હા, એટલે એને ટૂંકમાં કેવું છે, એને આવી રીતે હોય કે માની લો કે આ બધું પ્રોસેસ થતી હોય ને તેમ છતાં એ ધક્કા ખાઈ ખાઈને થાકી ગયા હોય તો ઘણી જગ્યાએ મારે કલેક્ટર સાહેબે ફોન કરવા પડે.
બરોબર. અને અસંખ્ય પ્રકારના કામ હોય. હમ હમ હમ. હા હા હા
હમણાં જુનાગઢની જે બનાવ છે તો એમાં મેં ફોન કર્યો હતો પણ ત્યારે સાહેબ હારે વાત ન થઈ.
હા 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 બરોબર.
તો ઘણી વાર અમે ફોન કરતા હોય કે ભાઈ સાહેબ આ તમારા વિસ્તારની વસ્તુ છે અને આ બધું આ આ બધી બધી પ્રોસેસ કરી દીધી છે તેમ છતાં આ લોકોનું કંઈ હલતું નથી, તો તમે જરીક કરો એમ.
હા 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 બરોબર. હા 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 બરોબર. હા હા હા
તો ઘણી જગ્યાએ શું છે, સારો કલેક્ટર હોય તો આપણું સાંભળીને કરે, અને બાકી તો શું છે કોઈ ગોળ ગોળ જવાબ આપી દે તો એ લડત ચાલુ રાખે એમ.
હા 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 ધ્યાનમાં લે. હા હા
તો ઘણી વાર ક્યારેક ગૌચરમાં વરસદીમાં રિઝલ્ટ મળી જાય, ઘણી વાર બે વર્ષે નથી મળતું.
હા હા તો એટલે હા એટલે તો મેન મુદ્દે ગૌચર ખાલી કરાવવામાં જો કોઈને રસ હોય તો મોટામાં મોટી સત્તા ગામડાના સરપંચ અને એના એના હા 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 સબ હા ગ્રામ પંચાયત ગ્રામ પંચાયત આખી અને જે તે જે તે ગામડામાં જેને ટૂંકમાં કરાવવું છે, ધારો કે મારું ગામડું હોય ને મારા ગામડામાં મારે ખાલી કરાવવું છે તો મારો સરપંચ અને સરપંચના પેનલમાં બે પાંચ જણા જે આવતા હોય એ આખે આખી એગ્રી હોય તો એ ગામડાનું ગૌચર ખાલી થઈ શકે.
હમ ગ્રામ પંચાયત, સરપંચ ખાલી નહીં, ખાલી ખાલી ગ્રામ પંચાયત રાખી. હમ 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 હા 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 હા,
બરાબર. એટલે મેન સત્તા તો ટૂંકમાં ગ્રામ પંચાયત ને સરપંચ ને એની પાસે.
ગ્રામ પંચાયત ને સરપંચ.
હા હા, એની પાસે ટૂંકમાં છે. આપણે ટૂંકમાં સાંસદનો કે હા હા, આમાં મેન ડાયરેક્ટ ડાયરેક્ટ રોલ સાંસદનો કે ધારાસભ્યનો આમાં ડાયરેક્ટ રોલ નથી.
હા, ત્યાંથી મતલબ ચાલુ ત્યાંથી કરવું પડે, ડાયરેક્ટ કોઈ રોલ નહીં.
કેમ કે ઘણી વખત આમાં કેવું છે કે પર્સનલ પ્રોબ્લેમને કારણે કે એક્સ વાય ઝેડ જે હોય, ડાયરેક્ટ સીધા કોઈ ધારાસભ્યને કોઈ સાંસદને કોઈ ટાર્ગેટ કરતા હોય કે આ નથી કરાવતા કે આ નથી કરાવતા, પણ હકીકતે મેન ગૌચર ખાલી કરવાનો મેન મુદ્દો ક્યાંથી સ્ટાર્ટ થાય એ વસ્તુની ખબર હોવી જોઈએ.
હમ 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 ના, નકર તો ભાઈ ઘણી જગ્યાએ છે, ઘણા મને ફોન આવે તો ઘણી જગ્યાએ હું તો, કારણ કે જે ભાઈ આપણે જે શક્તિ વેડફીએ છીએ તો એ સાર્થક થવી જોઈએ ને.
બરોબર ને? હા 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 હા, સો ટકા સો ટકા. આપણે જે આપણે હા
તો સમજ્યા? હવે ગામમાં જ્યાં પાંચ જણાને પ્રશ્ન હોય કે ગૌચર જમીન આપણી ખાલી ના થાય તો તમે કઈ રીતે કરી શકો?
હા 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 હા, કાંઈ ન કરી શકો, કાંઈ ન કરી શકો, કાંઈ કાંઈ ન કરી શકે.
ધારાસભ્ય સાંસદે શું કરે?
કેમ કે મેન પાવર તો હા હા
પણ હા, એક છે કે તમારી ધગસ હોય, તમારે તમારી ધગસ હોય તો તમે બધું ઓલું થાય એમ, સમજ્યા?
હા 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 હા, એ તો એને જે ક્રાઇટેરિયા જે ગવર્મેન્ટના જે હોય એ પ્રમાણે ફોલોઅપ લે અને હાલે તો એ પ્રમાણે એનું બધું સોલ્યુશન થાય, નહીતર ન થાય.
જે નિયતિ નિયમ પ્રમાણે. હા હા, નકર
ભલે ભલે અર્જુનભાઈ, તો આજ થોડીક આપણે મેં કીધું અર્જુનભાઈને પૂછીએ, એટલે કોઈ મેં કીધું આપણે કહેતો હોય, કોઈ પૂછતું હોય તો ગામડાનો વ્યક્તિ હોય તો ડાયરેક્ટ આપણે એને સીધું ડાયરેક્ટ આપણે એમ ન કહીએ કે ભાઈ તમે આને મળો કે આને મળો. એટલે ડાયરેક્ટ પહેલાં પહેલાં તો એ ગામડાના વ્યક્તિને એને પોતાના સરપંચને એના જે ઓલા જે એની પેનલ હોય એને એગ્રી કરીને તાલુકા પંચાયતમાં જવાનું રહીએ.
બાકી એક તમને કહી દઉં હજી બીજું કે ગ્રાઉન્ડ પાકું હોય ને ભાઈ,
હા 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 હા
તો કદાચ સામે ગમે એવડી કંપની હોય ને, ગમે એવડી સરકાર હોય, કંપની હોય, તો એ ગૌચર ખાલી કરવું પડે.
હા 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 હા, બરોબર. હા, એટલે એવા ટૂંકમાં એવી જોગવાઈ છે.
હા હા, કારણ કે ઈ ઈ એમાં શું છે, એ તો તમારે પછી કરવું જ પડે, એમ હાલે જ નહીં.
હા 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 હા, ખૂબ હા હા, ખૂબ સરસ, ખૂબ હમ.
ગમે એવડું બાંધકામ ના થઈ ગયું કરે, અબજો રૂપિયાનું થઈ ગયું ને તોય કાઢવું પડે. પણ હા, તમારું પણ આમાં થાય કેવું ભાઈ કે વસ્તુ કેવી છે કે જ્યાં વધારે તમારે જોવું ગૌચરના મુદ્દા છે ને કંપનીઓની આજુબાજુ હોય,
હા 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 હમ હમ. હા બરોબર, હા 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 હા
તો સમજ્યા? તો એમાં એમાં ઘણું બધું બીજું થતું હોય.
હા બરોબર, હા હા હા.
પણ હવે વસ્તુ કેવી છે, આપણે તો ટૂંકમાં બધું તેલ ને તેલની ધાર જોવી પડે.
હમ. ના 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 ના, આમાં તો કેવું હોય, જો ગમ એ એ એસી ટકા મુદ્દા એવા, પણ વીસ ટકા એવાય મુદ્દા હોય કે ધારો કે ગામડા એવા હોય ને ક્યાંય અટતું કરતું ન હોય, પણ તેમ છતાં એનું બહુ મોટું ગૌચર હોય, પાંચસો વીઘા, છસો વીઘા, હજાર વીઘા હોય, અને એ ગૌચર આખે આખું દબાઈ ગયું હોય.
હા હા હા,
ગામડા વાળાને ખબર હોય ભાઈ છેલ્લે હાલવાનો કેડો ન રહીએ ને નાક દબાઈ જાય ને પછી બિચારા ગાંડા થાય ને પછી બધા ટૂંકમાં નક્કી કરે ખાલી કરાવું ને આમ તેમ ને પછી ઉપડે પછી હકીકતે.
હું તમને એક દાખલો દઉં એનો.
હા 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 હા
પોરબંદર જિલ્લાના રાણાવાવ તાલુકાનું ભોડદર ગામ છે, આપણા આહિર સમાજનું ગામ છે.
હા બરોબર, હા બરોબર, હા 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 હા
હવે અહીંયા બારસો વીઘા ગૌચર હતી, કેટલી?
બરોબર, હા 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 હા
અને ત્યાં અમુક માથાભેરો ભારે લોકો એવા હતા ભાઈ કે એ થોડુંક કાયદામાં જાણતા,
હા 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 બરોબર, હા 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 બરોબર, હા હા હા
જે દબાવવાળાના આંતે, બરોબર? એટલે આ લોકો શું છે, બીજા આપડા તો બધા પશુપાલકો અભણ હોય,
હા હા, કાયદાકીય શું છે એ ખબર ખ્યાલ ન હોય.
એટલે ટૂંકમાં બધું ટૂંકમાં તમે હિસાબ કરો ને અહીંયા ઈ ઈ ગૌચરમાં જે જમીનમાં જે ધણ જાય છે ને ચરવા માટે બધા આપે, તો એ ભૂલે શું કે તમારે કઈ ઈ એનું ડાયરખું કપાઈ જાય ને એની વાડીનું કે એને એની ટૂંકમાં એ જે
હા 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 રસ્તામાં કેળામાંથી કેળામાંથી હા કેળામાંથી
હા તો એ તમારા ઉપર ઘણું બધું ઓલું કરી નાખે.
ઓહો.
એટલે એટલા લોકો ત્રાહિમામ થઈ ગયા હતા. આપણા જે આપણા આહિરના જ સરપંચ હતા નારણભાઈ ભેડા કરી,
હા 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 હા,
કદાચ તો આપણે લગભગ તમારે ગૌશાળા આવી ગયા.
હા હા, મળ્યા હતા મળ્યા હતા. હા
હા. નારણભાઈ ભેડાએ અને એ ગામના બધા લોકોએ ખૂબ ટૂંકમાં સંઘર્ષ કર્યો.
હા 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 હા,
સંઘર્ષ કરી અને આખું ગૌચર છે, આખું આખું ગૌચર ખાલી કરે. બારસો વીઘા ગૌચર છે.
હા, એ મને વાત કરતા હતા કે આમાં ગૌચર માટે લડાઈ કરીને ખૂબ મહેનત, ટૂંકમાં લાંબો સમય
એના ઉપર છે ને મર્ડરના, મતલબ હાફ મર્ડરની કલમો લાગી હતી.
ટૂંકમાં ઘર્ષણ થયું હોય ખાલી કરાવવા બાબતે. હા, ઘર્ષણ થયું એમાં.
પણ એમાં અત્યારે લગભગ નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા લગભગ દસ અગિયાર વર્ષે પણ એ નિર્દોષ લગભગ અત્યારે છૂટી ગયા નવ્વાણું ટકા.
હા, ટૂંકમાં જે સરકારને જે ગૌચર ખાલી
કીધું ને એ રીતે ગમે એવડો ગમે એવડો સામે ગમે એવડો ના હોય, તમારો સાચો હોય.
ખોટા ગમે એવા કેસ કરે તો હા,
ગ્રામ પંચાયતની બોડી તમારે ગૌચરમાં સાચી હોય એટલે એને ટૂંકમાં ખુલ્લા કરવું પડે કરવું પડે કરવું પડે.
હા બરોબર. હા હા હા.
અને ભવિષ્યમાં તમે જોજો હજી લોકો હજી આજે એમ આ કેમ અત્યારે સમય છે ને એ હજી થોડોક આમાં હજી કોઈને ખબર નથી, પણ આ બધું જો આ વાતાવરણ ચેન્જ થતું જાય, રોગો અલગ અલગ આવશે, બરોબર. આ કોરોના આપણે ગયો હજી હમણાં પાંચ વર્ષ પહેલા, તો આવું જયારે થશે ને ત્યારે ગાયની કિંમત સમજાશે, ત્યારે ગૌચર છે ને એ થશે અને એ ચૂંટણીનો મેઇન મુદ્દો બનશે ગામડામાં.
હા બરોબર. હા
હજી અત્યારે ઘણા ગામમાં અત્યારે કચ્છમાં અત્યારે ચાલુ છે
ગૌચર. ટૂંકમાં એ તો રિઝર્વ જે રાખી હતી ને એ તો ખૂબ સારું એવું કામ હશે ને ગૌચરના કારણે એમાં ટૂંકમાં જે પણ ટૂંકમાં જે હોય એ આગળ જે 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 શાસકો બની ગયા એ બુદ્ધિજીવી હશે, એમને તો નહીં રાખ્યું. એનું કારણ છે કે અત્યારે જે
ગૌચર ભાઈ અત્યારે આપણે આપણે હિન્દુ છીએ, સનાતન, આપણે સનાતન આપણે કહીએ બરોબર, આપણે ભાગવત પારાયણ આ તે બધું બેસાડીએ તો એમાં ગૌનો ગાયનો કેટલો મહિમા છે આપણે હું તમે જાણીએ છીએ.
હા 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 હા.
ગાય જગ જીવતી જનની છે.
હા હા હા.
આરોગ્ય રીતે જોઈ લ્યો, આર્થિક રીતે જોઈ લ્યો, બધી રીતે તમે જોઈ લ્યો તો ગાય જે છે, ગાય જીવશે તો જ બધા જીવશું.
બધી રીતે.
અને ગાય ક્યારે જીવશે ભાઈ?
એનું એનું વિચરણ એનું વિચરણ ખુલ્લું હશે તો.
ગૌચર હશે તો બરોબર. અત્યારે આ રોડ ઉપર ગાય રખડે છે એનું કારણ શું? કે ગૌચર નથી.
ગૌચર નથી. હા, ગૌચર બધું પેક થઈ ગયું.
એટલે એના બધા ઘણા બધા કારણો છે.
હા, એ ખાલી માત્ર ગાયને ચરવા પૂરતું થોડું હતું, એમાં જેટલા વૃક્ષો હોય એના કારણે તેને ગાય થોડી એક નપતી, એમાં તો પશુ પંખી આ તે ઘણું બધું નપતું, અને એના કારણે તેને જે પ્રદૂષણ છે એ ઝાડ કુદરતી રીતે શોષી લેતું. એ બધું ઘણું બધું એ તો લાંબુ આપણે ચર્ચા કરવા
મતલબ કે આખું એક ઈ ટૂંકમાં બેલેન્સ હતું.
હા, એ તો ચર્ચા કરવા બેસીએ તો ખૂટે જ નહીં એની તો. પણ ટૂંકમાં એક બેલેન્સ હતું, હવે એ બેલેન્સમાં ટૂંકમાં અનબેલેન્સ કરી નાખ્યું છે એમ કઈ. એટલે ખાસ તો જાણવાનું મેં કીધું અર્જુનભાઈને પૂછી જોઈએ કે મેં કીધું આ વસ્તુ શું છે. ઘણી વખત ઘણા સામાન્ય એક ધારો કે નારાયણભાઈ એટલે નારાયણભાઈને ટાર્ગેટ કરીને બેઠા હોય એવી રીતે ટૂંકમાં ખ્યાલ આવે કે હકીકત છે હું. એટલે
મેં કીધું ને આવી રીતે હોય એમાં શું છે, એમાં વસ્તુ આખી પેલા જોવી પડે એમ.
હા
મેન ચાલુ અહીંથી થાય, પછી રોલ બધાનો ખરો, પેલા અહીંથી ચાલુ થાય.
ભલે ભલે અર્જુનભાઈ, તમારો કિંમતી સમય લીધો, ખૂબ ખૂબ આભાર. તમે આ મુદ્દા ઉપર ચર્ચા કરી, વાત કરી એ બદલ.
ના ના, વાંધો નહીં.
ભલે.